તો હાલો મિત્રો, આપણે હવે તમને હું હિંગળાજ માતાના દર્શન કરાવીશ. તો ચલો મારા સાથે જોડાઈ રહો. તો મિત્રો જો આ હિંગળાજ માતાનું મંદિર છે. તો જો મિત્રો, આ છે હિંગળાજ માતાનું મંદિર. તો મિત્રો જો આ હતું હિંગળાજ માતાનું મંદિર. જો કાચવાળો દરવાજો છે એટલે આપણને ફાવતો નહીં. ઓહો, આમાં ઘણા કઠલા છે. અને જો મિત્રો, આ એક બીજું પણ મંદિર છે. જો મિત્રો, જો આ ડેરી આમે છે, નહીં દેખાય છે. તો જો હવે આપણે અમારા મંદિરે આવી ગયા છીએ. જો સામને બીચંદભાઈ છે. તો
જય માતાજી મિત્રો, આજે અમારે હરેશભાઈની બે ફરી એકવાર આવી ગયા છે દર્શન કરવા માટે માતાજીએ. તો અમારે હરેશભાઈ કહે છે મારે બ્લોગ બનાવવો છે, તો કીધું લ્યો બનાવો. તો મિત્રો, આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે.
તો મિત્રો, હાલો પ્રસાદ ખાઈએ. તો જો મિત્રો, આ છે અમારે કુલદેવીનું મંદિર. જો મિત્રો, આ છે કુલદેવી બહુચરમાનું અને સાથે મહારાજ પણ છે. અને મિત્રો, હમણાં જ પૂનમ ગઈ, પૂનમ ગઈ છે તો કેટલા જણાએ પ્રસાદ ચડાવી તમને બતાવત તો ભાઈ થાળીમાં સમાય એમ જ નથી. તો મિત્રો, આ જો અમારે કુલદેવીનું મંદિર અને લાઇટોવાળી મૂર્તિ લાવેલ છે. તો જો મિત્રો, અમારે આવી ટાઈપનું લોકેશન છે. જો બાકડા. જો મિત્રો, પ્રવીણભાઈ પણ આવી ગયા છે દર્શન કરવા. પ્રવીણભાઈ, કેમ છે, મજામાં?
મિત્રો જો આ ઝાડ છે. દેખો મિત્રો, આ પાણી પીવાનું છે. તો મિત્રો જો આ છે અમારે કૃષ્ણ અને રાધાની મૂર્તિ. અને જો ચેડે ગાય માતા છે. આ તો મને નથી યાદ, પણ પ્રવીણભાઈએ યાદ કરાવ્યું છે. જો આ ત્રણ વાદરા છે. શું તો જો મિત્રો, ગાંધી બાપુના આ ત્રણ વાંદરા કહે છે, ખોટું બોલવું નહીં, ખોટું જોવું નહીં અને ખોટું સાંભળવું નહીં. તો મિત્રો આ વાંદરા આપણને શીખાડે છે કે આપણે કોઈ દાડો ખોટું બોલવું નહીં, સાંભળવું નહીં, કહેવું નહીં. તો મિત્રો જો અમિતચંદભાઈ દર્શન કરી રહ્યા, તો હેડો આપણે વિહતમાં રહ્યા છે.
હા ચાલો,
તો આ જો અમારે આ કઈ દિશા, પૂર્વ દિશા તરફ વિહતમાનું મંદિર છે. જો તમે જોઈ શકો છો અમારે
પેલું મંદિર બતાય.
આ જો અમારે બાજુમાં મંદિર પણ આવેલું છે. અમારે અહીંયા લોકેશન સારી ટાઈપની છે. જો મિત્રો આ છે વિહતમાનું મંદિર. જય વિહતમા.
બધા મિત્રો દર્શન કરી
બધા મિત્રો વિહતમાના દર્શન કરી લો. ચાલો દર્શન કરી લીધા, તો ચાલો હવે આપણે જઈએ.
બંધ છે. કૃષ્ણનો ફોટો વળે થોડોક.
જો મિત્રો મેં તમને હમણાં જ દર્શન કરાવ્યા, ના કર્યા તો કરી લેજો. જુઓ સાચી ટાઈપના વાંદરા છે. તો મિત્રો જો આ છે મેલડીમાનું મંદિર. જો તમે જોઈ શકો છો લાઈટ ચાલુ જ છે, બંધ ન થાત કોઈ દિવસ. જો જો અને જો મિત્રો આ મેં તમને હમણાં જ બતાવી હિંગળાજમાનું મંદિર બહુ જ સારું છે. મિત્રો જો હિંગળાજમાનું મંદિર છે તે. ચાલો હવે આપણે પ્રવીણભાઈ પાસે પણ જઈએ. જો પ્રવીણભાઈ, હા જો દીવો કરવા, આ દીવો કરવા આવે છે પ્રવીણભાઈ.
અમારે પૂજા કરે છે સારી.
પૂજા પણ સારી કરે છે પ્રવીણભાઈ. ઓ પ્રવીણભાઈ.
તો જો મિત્રો, આપણે હવે માતાજીના દર્શન કરી લીધા છે અને અમારે પ્રવીણભાઈ અંદર પૂજાનું કામ ચાલુ છે. તો અને હવે આપણે જઈએ છીએ ઘરે. હરેશભાઈ, હવે આપણે ઘરે. અને મિત્રો, તો આવી ટાઈપનું અમારે કંઈક લોકેશન હતું. અમારે હરેશભાઈએ બધું બતાવ્યું તમને. અને આ સાથે મિત્રો આપણે બ્લોગને પૂરો કરીશું. તો હવે મળીશું એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બાય બાય, જય માતાજી.